અંકલેશ્વર શહેરમાં રાત્રિના સમયે વોલ્ટેજ ડ્રોપ ફરિયાદ સામે આવી રહી છે. હાઈ લો વોલ્ટેજ ફરિયાદ છતાં પણ ડીજીવીસીએલ દ્વારા કોઈ નિરાકરણ નહીં હોવાની વીજ ગ્રાહકોની ફરિયાદ ઉઠી રહી છે. અનેક ઘરો ઉપકરણોને નુકસાન તેમજ બપોરે ગરમીના કંટાળેલા રાત્રે હાઈ લો વોલ્ટેજના કારણે શાંતિથી સૂઈ પણ શકતા નથી. વીજળી ડૂલ થવાની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરમાં શહેરીજનો જ્યાં છેલ્લા એક સપ્તાહથી ગરમીમાં શેકાઈ રહ્યા છે, ત્યાં છેલ્લા 2 દિવસથી પવને રાહત આપી છે. જો કે આ વચ્ચે વીજળી ડૂલ થવાની ફરિયાદોમાં વધારો થયો છે. એટલું જ નહીં, દિવસ અને રાત્રિના ગમે ત્યારે વીજળી અચાનક ડૂલ થઈ જાય છે. ખાસ કરીને ગરમીનું પ્રમાણ વધતા વીજની માંગમાં વધારો થતાં લોડ ઓછો આવતો હોવાની હાઈ લોની સમસ્યા વધી છે, જેને લઈ અનેક વીજ ઉપકરણોને નુકસાન થઈ રહ્યું છે. તો વીજળી ડૂલ થવાની પણ ઘટનામાં વધારો થઈ રહ્યો છે. દિવસમાં એક અને રાત્રિના એકવાર વીજળી ડૂલ થઈ રહી છે. હાલ પવનનું જોર વધતા સમસ્યા સર્જાઈ રહી હોવાનું સામે આવી રહ્યું છે. દિવસ દરમિયાન અસહ્ય ગરમીથી કંટાળી રાત્રિના મીઠી નીંદર માણવા માટે શહેરીજનો આ વોલ્ટેજ ડ્રોપ અને કારણે તેમજ હાલ પવનના વધતા જોર વચ્ચે થતા ફ્લોટને લઈને વીજળી ડૂલ થઈ રહી છે, જેને લઈ શહેરીજનોને ભારે કઠિનાઈનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે ડીજીવીસીએલ કચેરીનો સંપર્ક કરતા 4 દિવસ પૂર્વે રાત્રિના કોલ ડ્રોપની ફરિયાદો વધુ હતી, હાલ ઘટાડો થઈ રહ્યો છે. જો કે હાલ પવન વધતા થોડી સમસ્યા વધી હોવાનું જણાવી રહ્યા છે. તો બીજી તરફ વીજ ગ્રાહકો દ્વારા અનેકવાર ફરિયાદ કરવા છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ થઈ નથી રહ્યું હોવાનું જણાવી રહ્યા છે.